Maliyahatina અમરાપુર ગામે પાછોતરા ભારે વરસાદના કારણે મગફળીનો પાક નિષ્ફળ જતા ખેડૂત જયસિંહભાઈ ડોડિયાએ પાકની હોળી કરી રોષ ઠાલવ્યો હતો. Maliyahatina અમરાપુર ગામે ખેડૂત જયસિંહભાઈ ડોડિયાએ પાછોતરા ભારે વરસાદ પડવાના કારણે પોતાના 11 વીઘાના ખેતરમાં વાવેલા મગફળીનો પાક ભારે વરસાદના કારણે સડી જવાના કારણે નિષ્ફળ જતા આજે પાકની હોળી કરી અને રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂત જયસિંહભાઈના જણાવ્યા પ્રમાણે ગયા વર્ષે ભારે વરસાદના કારણે મગફળીનો પાક નિષ્ફળ ગયો હતો. આ વર્ષે ફરી પડતા ઉપર પાટું પડતા ભારે વરસાદના કારણે 11 વીઘામાં વાવેલા મગફળીનો પાક સડી જતા પશુધનને ખવડાવવા માટે ચારો પણ કામમાં આવે તેમ ન હોવાથી પાકને સળગાવી નાખ્યો હતો. ખેડૂતોને શિયાળુ પાકનું વાવેતર કરવા સરકાર દ્વારા ખેડૂતોને સહાય કરવાની માંગ કરી છે. સરકાર દ્વારા ખેડૂતોને વિશેષ પેકેજ દ્વારા સહાય કરવામાં આવશે તો ખેડૂતો ફરીથી શિયાળુ પાકનું વાવેતર પણ કરી શકશે તેમ સરપંચ જયસિંહભાઈ ડોડિયાએ જણાવ્યું હતું. હાલ તો સરકારની સહાયની રાહ જોઈ ખેડૂતો ઘરે બેસી ગયા છે.
મારું નામ કલ્પેશભાઈ જયસિંહભાઈ ડોડિયા, અમરાપુર ગીર, સરપંચશ્રીનો છોકરો છું. મારે આ 11.25 વીઘા માંડવીનું વાવેતર કરેલ હતું. એમાં આ અતિથી અતિવૃષ્ટિ વરસાદને કારણે તમામ પાક નિષ્ફળ ગયો. સારો પણ હાથ આવે એમ નથી. એના હિસાબે મેં આ સળગાવી નાખી છે. મારે છે એવું નહીં, હરેક ખેડૂતને આવું જ છે એમ. દરેક ખેડૂતને આવી જ પોઝિશન છે. એટલે સરકારને મારી અપીલ છે કે કંઈક વળતર ચૂકવે.
પંકજ કારિયાનો રિપોર્ટ, Maliyahatina.